નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે એકસો સત્તાવન પોઈન્ટ વધીને ચોવીસ હજાર સાતસો બાવીસ બંધાયો છે. નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સ ઇન્ડેક્સમાં આજે અઢી ટકાની તેજી રહી હતી. નિફ્ટી મેટલ ઇન્ડેક્સમાં આજે અઢી ટકાની તેજી રહી છે. ક્રૂડ ઓઇલ આજે દોઢ ટકો ડાઉન ગયું છે, જેણે માર્કેટને એક સપોર્ટ પૂરો પાડ્યો છે. ગોલ્ડ ઇટીએફ આજે દોઢ ટકાથી પણ વધારે તેજીમાં રહ્યા છે. સિલ્વર ઇટીએફમાં આજે સવા બે ટકાની તેજી રહી હતી. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Sharda Energy and Minerals Limited. Company steel તથા મિશ્ર ધાતુ તથા પાવરનું ઉત્પાદન કરે છે. જૂન પચીસ ક્વાર્ટરનું બહેતરીન રિઝલ્ટ રજૂ કર્યું છે આ કંપનીએ, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં નવસો છવ્વીસ કરોડ હતું તે વધીને એક હજાર છસો તેત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો અઠ્ઠાણું કરોડથી વધી ચારસો સાડત્રીસ કરોડ થયો છે. એકસો અઠ્ઠાણું કરોડથી ચારસો સાડત્રીસ કરોડ. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ માઇનસ પાંચ ટકા છે. ટીટીએમ એકોતેર ટકા છે, જે અતિ મહત્વનો સંકેત છે આ સ્ટોક માટે. સેલ્સ ગ્રોથ ટીટીએમ તેતાલીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ બે હજાર આઠસો એકસઠ કરોડ છે. રિઝર્વ કંપની પાસે છ હજાર બસો એકાવન કરોડ છે. માર્કેટ કેપ અઢાર હજાર પાંચસો છોતેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ પાંચસો સત્યાવીસ રૂપિયા છે. સ્ટોકમાં આજે રિઝલ્ટ માર્કેટને પસંદ આવી ગયું હોવાથી વીસ ટકાની અપર સર્કિટ લાગી ગઈ હતી. બાવન વીક હાઈ પાંચસો સાસઠ રૂપિયા બનેલો છે. પી રેશિયો વીસ છે. આરઓસી પંદર પોઈન્ટ સાઠ ટકા છે. આરઓઈ તેર પોઈન્ટ એંશી ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ તોતેર પોઈન્ટ સોળ ટકા છે. એફઆઈઆઈ ત્રણ પોઈન્ટ ત્ર્યાસી ટકા છે. ડીઆઈઆઈ ત્રણ પોઈન્ટ એકાશી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ઓગણીસ પોઈન્ટ એકવીસ ટકા છે. આ એક મજબૂત ફંડામેન્ટલ વાળી પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે દીપ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. એપ્રિલ બે હજાર એકવીસમાં લિસ્ટેડ થયેલી આ કંપનીએ વીતેલા સવા ચાર વર્ષમાં બે હજાર ચારસો તેત્રીસ ટકાનું વળતર શેરહોલ્ડરોને આપ્યું છે. કંપની ગેસ નિર્જલીકરણ, ડ્રિલિંગ, પાઇપલાઇન બિછાવવી વગેરે બિઝનેસ કરે છે.
જૂન પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ શાનદાર રજૂ કર્યું છે કંપનીએ. કંપનીનું જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં એકસો ત્રેવીસ કરોડ હતું તે વધીને બસો કરોડ થયું છે. નેટ પ્રોફિટ ઓગણચાલીસ કરોડથી વધી બાસઠ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રેવીસ ટકા છે. ટીટીએમ ચાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો એકવીસ ટકા છે. ટીટીએમ પિસ્તાલીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ બસો પાંચ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર સાતસો અઠ્યાસી કરોડ છે. માર્કેટ કેપ ત્રણ હજાર ત્રણસો સુડતાલીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ પાંચસો બાવીસ રૂપિયા છે. બાવન વીક હાઈ છસો છવ્વીસ રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો અઢાર છે. આરઓસીઈ અગિયાર પોઈન્ટ સિત્તેર ટકા છે. આરઓઈ આઠ પોઈન્ટ વીસ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ સુડતાલીસ ટકા છે. ફેસ વેલ્યુ પાંચ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રેસઠ પોઈન્ટ ઓગણપચાસ ટકા છે. એફઆઈઆઈ દોઢ ટકો છે. ડીઆઈઆઈ એક પોઈન્ટ પંદર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ તેત્રીસ પોઈન્ટ પંચ્યાસી ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે વિમટા લેબ્સ લિમિટેડ. મેડિકલ સાયન્સને લગતી કંપનીની કામગીરી છે. જૂન પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં પંચોતેર કરોડ હતું તે વધીને અઠ્ઠાણું કરોડ થયું છે. નેટ પ્રોફિટ બાર કરોડથી વધી ઓગણીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સત્તર ટકા છે. ટીટીએમ એકાવન ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો આઠ ટકા છે. ટીટીએમ અઠ્યાવીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન પાંત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ નવ કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણસો ચુમ્મોતેર કરોડ છે. માર્કેટ કેપ બે હજાર આઠસો બાણું કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ છસો પચાસ રૂપિયા છે. બાવન વીક હાઈ સાતસો ઓગણત્રીસ રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો ચાલીસ છે. આરઓસીઈ પચીસ ટકા છે. આરઓઈ ઓગણીસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ છત્રીસ પોઈન્ટ સડસઠ ટકા છે. એફઆઈઆઈ ત્રણ પોઈન્ટ ઓગણપચાસ ટકા છે. ડીઆઈઆઈ એક પોઈન્ટ બેતાલીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ અઠ્ઠાવન પોઈન્ટ બેતાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ઇન્ડિજેન લિમિટેડ. આ એક હેલ્થ ટેક કંપની છે જે ફાર્માસ્યુટિકલ, કોમર્શિયલ અને મેડિકલ સપોર્ટ સેવા આપે છે.
તેનો ફોકસ હેલ્થકેર ઉદ્યોગમાં ડેટા, ડિજિટલ સોલ્યુશન અને એઆઈ આધારિત ઓટોમેશન પર છે. આ એક એવી કંપની છે જેમાં ઇન્સ્ટિટ્યુશનલ ઓનરશીપ હોય છે, એટલે કે તે એક ખાસ એક વ્યક્તિ અથવા એક જૂથ દ્વારા નિયંત્રિત ન હોય, એટલે કે પ્રમોટર ન હોય. ઇન્ડિપેન્ડન્ટ મેનેજમેન્ટ સેટઅપ હોય છે, જે લાંબા ગાળાના ફાયદા માટે ફોકસ રાખે છે. આ કંપનીનું ફાઇઝર, નોવાર્ટિસ, જીએસકે જેવી મોટી ફાર્મા કંપનીઓ સાથે જોડાણ છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં છસો છોતેર કરોડ હતું, તે વધીને સાતસો એકસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ અઠ્યાસી કરોડથી વધી એકસો સોળ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે જે ત્રણ વર્ષનો ઓગણીસ ટકા છે. એકસો એકસો બે કરોડના બોરોવિંગ સામે બે હજાર પાંચસો અડસઠ કરોડનું રિઝર્વ હશે કંપનીમાં છે. માર્કેટ કેપ ચૌદ હજાર એકસો ઓગણત્રીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ પાંચસો અઠ્યાસી રૂપિયા છે. બાવન વીક હાઈ સાતસો સાડત્રીસ રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો બત્રીસ છે. આરઓસી ચોવીસ ટકા છે. આરઓઈ વીસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેરહોલ્ડિંગ પેટર્ન જોઈએ તો એફઆઈઆઈ દસ પોઈન્ટ ઝીરો ચાર ટકા છે, ડીઆઈઆઈ સાત પોઈન્ટ વીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ બાસી પોઈન્ટ પંચોતેર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળ એક સજ્જન પૂછે છે કે H D F C Nifty I T E T F ઉપર પ્રકાશ પાડો, લેવાય કે ન લેવાય? તો આ IT ETF ટોપથી થોડો થોડો ઘટેલો છે. આપણે ડેઇલી કેન્ડલ કરીને જોયું પણ છે. હવે વાત કરીએ લેવાની, તો ઇટીએફમાં બહુ ઝાઝું વિચારવાનું આવતું નથી, કારણ કે આ કોઈ એક સ્ટોક નથી, એક બાસ્કેટ છે અને આ બાસ્કેટમાં કોઈ પણ રોકાણકાર એક એવી જો રણનીતિ અપનાવે કે એક સાથે ઇન્વેસ્ટ નહીં કરવું, લમસમ નહીં કરવું, દરેક ઘટાડે પોતે નક્કી કરેલી ક્વોન્ટિટી ખરીદવી. ઉદાહરણ તરીકે એક ક્વોન્ટિટી, આ એક બેઝિક ઉદાહરણ છે, અને જે દિવસે રેડમાં ટ્રેડ થતો હોય તે દિવસે ખરીદી ચાલુ રાખે તો આ એક ઉત્તમ રણનીતિ છે. અને સમય જતા તે રોકાણકાર એમ પણ કહે છે કે બીજું કંઈ કરાય જ નહીં, આ જ કરાય, એટલા હેપી રહેશે. તો આપ સમજી ગયા છો. Best of luck. આગળ એક સજ્જન પૂછે છે, એચએફસીએલ લિમિટેડ વિશે વાત કરવા કહે છે. હિમાચલ ફ્યુચરિસ્ટિક કમ્યુનિકેશન લિમિટેડ આ કંપનીનું પૂરું નામ છે. આ કંપની ધીમે ધીમે નુકસાનીમાં જતી રહી છે. જૂન પચીસ ક્વાર્ટરમાં થોડો ઘણો સેલ્સ પ્રોફિટમાં સુધારો થયો છે, પરંતુ હજુ નેટ પ્રોફિટ માઇનસમાં તો છે જ. પ્રોફિટમાં આવી જાય પછી વિચારીએ તો થોડા ઘણા અંશે જોખમ ઘટી જતું હોય છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.